15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વે પર લોહિયાળ અકસ્માત સર્જાયો. સ્કોડા ચાલકની બેદરકારી સામે આવી, એક નિર્દોષે જીવ ગુમાવ્યો. અકસ્માત બાદ ચાલક ફરાર. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દોરા ગામ નજીક આવેલા NH 4 દિલ્હી મુંબઈ એક્સપ્રેસવે પર વહેલી સવારે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં એક યુવકનું સ્થળ પર મોત નીપજ્યું હતું. પ્રાપ્ત માહિતી મુજબ, દોરા સ્ટેટ હાઉસના સર્વિસ રોડ ઉપરથી ઉતરતા ખતરનાક વળાંક પાસે મૃતક પોતાની ઇનોવા કાર રોડ સાઈડમાં ઊભી રાખી નીચે ઉતર્યા હતા. તે દરમિયાન વડોદરાથી ભરૂચ તરફ પૂરપાટ ઝડપે અને ઘોર બેદરકારીથી આવી રહેલી સ્કોડા કારના ચાલકે તેઓને જોરદાર અડફેટે લીધા હતા. અકસ્માત એટલો ભયાનક હતો કે યુવકને શરીરના વિવિધ ભાગોમાં ગંભીર ઇજાઓ થતા ઘટના સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. મૃતકની ઓળખ આકાશ દત્તાત્રેય મડકે, રહે પનવેલ, મહારાષ્ટ્ર તરીકે થઈ છે. અકસ્માત સર્જનાર સ્કોડા કારનો ચાલક પોપટભાઈ ઠાકરસિંહભાઈ જસારી પટેલ હોવાનું જાણવા મળ્યું છે. ચોંકાવનારી અને આક્રોશજનક બાબત એ છે કે અકસ્માત સર્જ્યા બાદ સ્કોડા કારનો ચાલક વાહન લઈને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયો હતો, જે તેની નિર્દયતા તેમજ કાયદાની ખુલ્લી અવગણના દર્શાવે છે. ઘટનાની જાણ થતાં આમોદ પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી અકસ્માત અંગે ગુનો નોંધ્યો હતો અને ફરાર ચાલકની શોધખોળના ચક્રો ગતિમાન કર્યા છે. મૃતદેહને આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડી પીએમ કરાવ્યા બાદ પરિવારજનોનો સંપર્ક કરી મૃતદેહ સોંપવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પાલેજ ટાઈમ્સ, ભરૂચ.